છે ને એ ઈશ્વરની કંપનીની બ્રાન્ડો છે, એ આપણને હેરખા કરીએ કે બીજાથી ન થવાય. બીજાને હામાં તો આપણે ઉપાડા લઈ, સ્વભાવ ન બદલે. એટલે હું કહું, સ્વભાવ સદગુરુની કૃપાથી બદલે, બાકી હહોના ધંધા હવ જ કરવાના છે. એક બાપુએ કૂતરી પાળી, આ સ્વભાવની વાત ચાલે છે. દમયંતી બેન, બેને જેટલા ફિલ્મોમાં બાપુ, ગુજરાતી ફિલ્મોમાં, એમાંય મને એનું ગમતું ગીત હરી તને પત લેવાની બહુ ટેવ પડી, ભગત પીપાજીમાં જે દમયંતી બેને ગાયેલું છે, બહુ સરસ. બાપુએ કૂતરી દેવનાથ બાપુ આ વિસ્તારમાં આવીએ ને એટલે હવારમાં પ્રોગ્રામ ગમે ત્યાં હોય, પણ હવારમાં રોટલા અહીંયા, શિરામણ અહીંયા કરવાનું. દેવનાથ બાપુ હકીકત દેવનાથ બાપુ, બાલકનાથ બાપુ બાલક જ છે, જમ્યા વગર ન જાય. પછી અમે જમીએ ને એ હાર્મોનિયમ લે, એ ગાય ને અમે ખાઈએ. અરે બાપુ ખરેખર આનું ખાવાની જે મજા આવે છે. અને ભાઈ જેને જે સારું લાગે ખાય છે હો. હા, આ લાલુ પ્રસાદ હજી જીવે છે, એને ઘાસ ખાધું. આ ગાંધી બાપુ ગુજરી ગયા, એને કાંઈ ન ખાધું. ભગતસિંહ વયા ગયા, એને કાંઈ ન ખાધું. સારું લાગે ખાય છે. ચિંટુ નામ કૂતરી એવી પઢાવેલી. આ મને આ વાત મને બહુ ગમે એટલે બાપુ એમ કે ચિંટુ ઇધર આવ, કા કા લીપાતી લીપાતી આમ ઇધર બેઠ જાઓ. અને સમય જતા એનો સ્વભાવ કડતા શીખી. આશ્રમમાં કોઈ આવે ને પગે લાગી નીકળે, ગેટે પોગે ત્યાં પીંડી પકડે. બાપુ સેવકગણ તૂટ્યો. એક દી હાજે બાપુ આમ ગાંજામાં બીબડા નોખા પડતા, એના શિષ્યને કીધું, ઓ બેટા માયા ક્યો નહીં દેખાતા? બાપુ માયાને આપણી ચિંટુ અડી ગઈ, બેગડ નહીં આતા, બેગડ થોડોક રહી ગયો.
બાત ક્યાં હે? બાત નહીં બાપુ, આ તમે આ સિંટુડું પાડ્યું ને કરડે બધા. એટલે ગામને થયું કે હવે આપણે તો શું બાપુને પગે લાગવાનું, સિંટુને કરડાવા જાવ. અમારે ભૂરાને એકવાર કૂતરું કરડ્યું. ભૂરાને પગે પાટો ને મેં કીધું ભૂરા હું છું? મને કે કૂતરું કરડ્યું. મેં ધ્યાન રાખવું જોઈએ. મને કે નહીં રાખ્યું હોય. હવે એને લાઇન્ડર સોટે હાવ. મને કે નહીં ધ્યાન રાખ્યું હોય. મેં કેમ? મને કે હટ કીધું તો પગી ગયું થોડી. મેં કીધું ધ્યાન રાખો. મને કે માયાભાઈ આ તો ખાલી તમને કીધું પણ હાવ હાસું કહું. હું કહું કે ને? મને કે કૂતરું કરડ્યું પણ મજા બહુ આવી. જો આનું નામ આ દુઃખી જ ન થાય. થયો શું? મને કે છેતરાઈ ગયો. શેમાં? મને કે કૂતરામાં. હું કૂતરામાં કેમ છેતરાનો? મને કે રોજ હું ને અમારી હેરીમાં કૂતરો છે ડાઘો, પગને તળિયે મને કે ગોળ સોપડી દો. રાતે વાડીએ કામ કરીને આવ્યો, વાળું કરી અને પછી હું તો થાકેલો બહુ, અને એમાં જે જીભે ગોળ સાટે પગને તળિયે અને જે આપણને મજા આવે. અને પછી મને કે સડક દઈને બે કાન પકડી દઉં અને ખીજવું ખીજવું, પછી મળે પિંડીઓમાં બટકા ભરવાના, એ જે મજા આવે. મેં કહું એ બટકા ભરે મજા? મને કે એને દાંત નથી તે કસરતું હોય એવું લાગે. મારો દીકરો ડોગ મસાજ કરાવતો હતો. મને કે એમાં ભૂલ પડી ગઈ ને મારો દીકરો દાંત વાળું ભટકાઈ ગયું. પણ માયાભાઈ ત્યાં મને કે વાત પૂરી નથી થતી. હવે હું રાતે 11 વાગે અને હોસ્પિટલ ગયો, તો ત્યાં ડૉક્ટર નહીં સિસ્ટર હતા. કીધું સાહેબ ઘરે છે. અને હું ઘરે ગયો, ડૉક્ટરનો ડોરબેલ દબાવ્યો અને ડૉક્ટરે દરવાજો ખોલ્યો ને જે મજા આવી છે.
ન્યા હું મજા આવી? મને કે ડોક્ટર મારી સેવા નીકળ્યા. એ મીડિયા મને ગગલા વાગે ધા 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 ધા, હું આવો છો સા સા સમયનો ભા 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 ભાન છે કે નહીં? બોર્ડ માર્યું છે ડોક્ટરને મળવાનો સમય સાથે નાવ. એટલે મેં ડોક્ટરને સામું કહી દીધું કે બોર્ડ મેં વાંચ્યું હોય, હું કૂતરે થોડું વાંચ્યું હોય, મને કૂતરું કાઢ્યું. એટલે સેવકોએ બાપુને કીધું, બાપુ સિન્ટુ કડતા શીખે છે, ગુરુ છે ને બાપુ. હે સિન્ટુ ઇધર આવો, काटते हैं ना, साधु के संग रहकर ये स्वभाव छोड़ दो बेटा, निर्मल हो जाओ, काटना बंद करो। 15 દી નો કરડી, 16 બે દી પાછી નહીં પાછી ફરિયાદ આવે. એટલે અડધી રાતનો મજૂર ભાંગેલો અને પરમ સદગુરુએ કે બેટા તું તારો સ્વભાવ ન છોડ તો હું મારો સ્વભાવ કેમ છોડું? અમારે શરણે આવે એની પ્રગતિ ન થાય તો તો સાધુત્વ લાજે. હું તને એક મોકો આપું છું. હાથમાં પાણીની અંજળી લીધી બાપુ, એ સિન્ટુ માથે નાખી, ગાય બની ગઈ. ક્યાં ભટકનારું આ કૂતરું અને ક્યાં ગાય. અને આશ્રમ જાય કે બાપુ આ સારું કર્યું, કૂતરું કાઢીને ગાય લાવ્યા. બાપુને ખબર હતી બુદો એનો એ છે, મોડલ બદલ્યું ખાલી. એમાં કોઈ મારી જેવો ગોવાળ માણસ, એણે બાપુને કીધું કે બાપુ આશ્રમ નાનો છે, આમાં ક્યાં કડબ રાખો, ક્યાં નીરાવ રાખો, ક્યાં હૂકું રાખો, ક્યાં લીલું રાખો, ક્યાં એને બાંધો, એની કરતાં બાજુમાં જ મારી વાડી છે, હું વાડીએ ગાયને લઈ જાઉં, ત્યાં હું સેવા કરીશ, ગાયની સેવાનો મને મોકો આપો, દૂધ પહોંચાડી દઈશ. ગૌ ભક્ત લગતે હો બેટા કે પેટીઓથી બાપુ, અચ્છા કોઈ વાત નહીં, તુમ લે જાઓ. બોલો વાડીએ ગાયને લઈ ગયો, આખો દી હાચવી, હાજે ખાણ આપ્યું અને ગાયને દોવા બેઠો તો બાપુ ગા ખંભે કરડી ગયા આખું કે ગા કરડી તા તો મોટા હો વાહડો લાવી જા, તારી માં વડકા ભર્યા. બાપુ હાંડિયા મોઢા મારી લે, કારણ ગધેડું કરડી જાય, પણ ગાય ન કરડે. ગરીબ માણસ હોય એનો દાખલો દે કે ભાઈ બિચારો ગાયના ઉપલા દાંત છે, અને ભલે આ બટકું ભરે વાહડે વાહડે ખીલામાં હાકલ કાઢી, રાતે ને રાતે 12 વાગ્યા પકડી દે બાપુ.
ક્યાં હુઆ ક્યાં હુઆ નહીં, ઉપાડી લીધો ખંભો બાપુ. આ હું આ હાથ હારો કરાવેલો તો સાપી લે પાટાપીટી ગાયને કરાવી આપો. આ શાળો છે પાછી, એ ગરમા ગરમ હોય તો જ મજા આવે. હવે દાંત કાઢવાનું આવે છે. તમે કેમ ભાગ્યા ભાઈ? ઓય, ઓય. ચા લેવા જાઓ, લેવા જાવ છો કે પીવા જાવ છો ચા? એમ ગામડામાં જ્યાં પ્રોગ્રામ હોય ને બાપુ, તો લાઇટ વહી જાય તો એના બેઠા બેઠા અંધારા શું કે ફૂલ થવા ગઈ, ફૂલ થવા. એ તું થોડો છો ફૂલ થવા જાય. એ પાટીલ સાહેબ એનું ધ્યાન જ ન હોય. અને બાપુ આ ઠંડીમાં કેટલું માણા બેઠું છે. માણા માણા હતું ને બાપુ અહીં વહી બીજા બીજા હોઈ ગયા કે રોજનું જેવું ભાઈ. ટૂંકી વાત લાવો કે બાપુ મને કરડી ગયું છે, ગાય કરડી. બાપુને ખબર પડી ગઈ, કોઈ બાત નહીં બેટા, તુમ ચલે જાઓ. રાતને ટાણે ગાયને કહે છે, બેટા મેં તને કૂતરીમાંથી ગાય બનાવી તોય તે તારો સ્વભાવ ન છોડ્યો. ઓર મેં એક મોકા તુજે દેતા હું. પાછી આંધળી સાટી બાપુ, ઐશ્વર્યા રાયનું કાંઈ ન આવે. સીધી ઇન્દ્રની સભામાં કોઈક ઉતરી હોય રંભા. અને પછી જે આશ્રમ જામ્યો છે બાપુ, તપેલિયું ધોવાના વારા નો આવે. અરે જીતુ તેરે કો ડાયરા में नहीं जाना. नहीं બાપુ, સેવા સિવાય કીજું કાંઈ નહીં. વેગાર કે નહીં બાપુ, વોલ્યુમ વોલ્યુમ છોડ દિયા હે.
એમાં કોઈ ન્યા રાજા આવે છે, રૂપને સંસ્કારને ઝૂંપડીએ ઉસકતું જોઈ અને રાજા એની માંગણી કરે છે. ત્યારે સંત કહે છે કે બેટા, મેં તો ઉસકા પાલક પિતા હું, તારે જેવું ઠેકાણું મળે તમારે ગોતવા ક્યાં જવું? એ રાજાને પરણાવે છે. ક્યાં સિન્ટુ, ક્યાં ગાય અને ક્યાં બાપુ પટરાણી, હોનાના હાકળનો હિંડોળો, હાથમાં માળને ઝરૂખે, કૂચડું ભૂખા, આઠ આઠ દાસ્યું વાહર ઢોળે, ખમ્મા બાને, ખમ્મા મહારાણીને, ખમ્મા મહારાણી. તાવળી બીજી દાસી આવે, બા સાહેબ કેસરવાળું દૂધ લઈ આવું? નહીં, ખટકી નહીં રહી ગયેલી. મને બન્યું એવું, હાજ પડે, રાજા જાય એના સ્વયં કક્ષમાં આવે, એના મહેલમાં આવે તો બાપુ એ કે દીવો જગતો ન હોય. પેલા તો ઘીના કોળિયા, લાઈટો તો હતી નહીં, ઘીની વાટ. મહારાજાના મહેલમાં ઘાસલેટના દીવા ન હોય, એક પણ દીવો જગતો ન હોય. એક દી, બે દી, ત્રણ દી થયા અને રાજાએ પ્રધાનને કચેરીમાં બોલાવે. આજે રાજા રે એ બોલાવે પ્રધાન. એવું નહોતું કીધું, એવું નહોતું. પ્રધાનજી નેક નામદાર. હુકમ મહારાજ. મેરે ખામીન હુકમ. પ્રધાનજી, મારા રાજમહેલમાં દીવા પેટાવા કોણ જાય છે? બાબુ આપણો સગનો. બોલાવો સગનને. સગન, ઘણી ખમ્મા મહારાજાને. સગન, તું દીવા પેટાવે છો? જી નામદાર. જી ઠાકુર. 3 દિવસથી જોઉં છું, એક પણ દીવો જગતો નથી હોતો. આજે જો એક દીવો ઓલાઈ ગયેલો ભાળ્યો તો ઘાણીમાં નાખીને તેલ કાઢે. બાપુ તેલમાં તેલ નીકળે, અમારા ન નીકળે. બીજો કંઈક પ્રોગ્રામનું આયોજન કરો મહારાજ. દોઢો થામા. જી મહારાજ. સગનને છું કે હું તો દીવા રોજ પેટાવું છું, રોજ કોડિયા પૂરું છું, નક્કી આ પેઢીઓથી રાજની સેવા કરીએ છીએ, તો કોઈ કઢવી નાખવા માટે, રાજમાલે એમને કાઢવા માટે કોઈ ચડયંત્ર કરતું છે. આ દીવા પેટાવીને જોવું છે કોણ ઓલવે છે. દીવા પેટાવીને સગન છુપાઈ ગયું અને ત્યાં હિંડોળેલી હેઠા ઉતર્યા. બાબુ જીભે જીભે કોડિયા ઉતર્યા.
ફૂંક મારી જીભે જીભે કોડિયા સાટે. સગન મગન થઈ ગયા. ક્યાં આ વાંદર પૂછું બાપુ ક્યાંથી લાવ્યા? રાજાને બોલાવે, મહારાજ અહીંયા આવો, અમને ઘાણીમાં પછી નાખજો, ઘરની ઘાણી જવો. રાજા ખીલો થઈ ગયો. ક્યાં બાત હે. સગના, હે સગન, સગના, સગનભાઈ, હા બાપુ. સગનભાઈ, હા બાપુ, ખમ્મા બાપુ. મહારાજાને ઘણી ખમ્મા બાપુ. સગન આમ જો મજાક ને બેઠા, હા બાપુ, ઘાણીમાં તેલ, હા બાપુ, ખમ્મા બાપુને. સગનભાઈ મારો બાપ, મારો દીકરો, આમ જો આવી વાત કોઈને કહેવાય નહીં. હા બાપુ, બાપુ, હા બાપુ, બાપુ, હા. સગના 1000 કોરિયા હશે બાપુ. આમ જો બેટા સગના બે ગામ આપ. બાપુ ગાદી દઈ ગયો તોય મેળ આવે એમ નથી. હવે તો એમ થાય કે હવાર કારે પડે, આ નાનકડા પેટમાં આવડી મોટી વાત રહે નહીં બાપુ. આને થયું સગનો કહી દઈશ. રાતે ને રાતે ઘોડા ઉપર નાખે છે, સંતની પાસે લાવે કે બાપુ આપ કોડિયા ચાટે છે. હા મહારાજ, આપ જા સકતે હો. બાપુ ગુરુ પછી રોઈ નહીં કરે કે બેટા મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, ગાય માની પટરાણી બનાવી, છતાંય તે તારો સ્વભાવ ન છોડ્યો, એમાં હું શું કરું? ગુરુ મહારાજની જેમ જેમ કૃપા થતી જાય ને એમ સ્વભાવમાં ફેરફાર થતો જાવો છો. આવા સંતોની હાજરીમાં પ્રસાદ ખવાઈ જાય ને એ કોઠામાં પછી દારૂ ન જાવો જોવે, એ કોઠામાં કોઈ દી પરમાટી ન જાવી જોવે. ચેન્જ, સ્વભાવમાં ફેરફાર થવો જોઈએ. અબ મેં ક્યાં કરું બેટા? આપણી પાસે ફોર વ્હીલ હોય, આવા સિંગલ રોડે જતા હોય, હેલોજન લાઇટો હોય, સામે બાઇક વાળો આવતો હોય તો સાઈડ આપી દેવાય, એને સામે સામે ન જવા દે. હા તેવડ હોય તો જવા દો ને, ડમ્ફરને મોરે મોરો ત્યાં તો ખખ આવી જાય, પીધે ના લાગે, નાના જા ને, એનું બમ્ફર નહીં વળે ને તું ટોટલ લોસમાં આવ્યો જાય.
સ્વભાવમાં ફેરફાર. મહાપુરુષોના પગલા જે ભૂમિમાં થઈ જાય એ ભૂમિમાં આવવા મળે ત્યારે સ્વભાવમાં ફેરફાર થવો જોઈએ. બેટા, મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, ગાયમાંથી પટરાણી બનાવી, તોય તે તારો સ્વભાવ ન છોડ્યો, તો અબ તો મેં ક્યા કરું, જા ફિર સે કુત્તી હો જા. પાછી ચિંતા થઈ ગઈ, હજી છે બા. હમણાં હું પ્રોગ્રામમાં નીકળ્યો ને તો અમારે શું છે, ધજા ભાળીએ એટલે સા પાણી પીવા વૈયા જાય, મજા આવે, કારણ કે આખા દૂધની સા. સાધુડા રાજી, આવ માયા આવ, કહાં ગયે ધ? મજા આવે. હું ખરેખર બાપુ, હું રસ્તે મને ચા પીવાનું મન થાય તો એ ઝૂંપડી જ ગોતી લઉં. અને હમણાં જ બાપુ એવું નક્કી કર્યું છે. અને આ વાત જો બધાય સ્વીકારી લે બાપુ, દુઃખ બહુ થાય છે. કારણ કે આ માળા તો વેચાતી મળી જાય, બેરખોય વેચાતો મળી જાય, ચંદને વેચાતો મળી જાય, પણ હિન્દુનો પરિચય શું? હું હિન્દુ છું એનો પરિચય શું? મારી ઘરે રોજ ઝાલર.